જય Swaminarayan. આપણે આવી ગયા છીએ makhiyav ગામ. આપણે આમ machhiyav પણ કહીએ, makhiyav પણ ગામ, આમ makhiyav ગામ છે. અને આપણા મૂળજી બ્રહ્મચારીનું જન્મસ્થાન અને ફૈબા, જે મછિયાવના ફૈબા એવું કહેતા, એ આ ગામ છે. આ સાણંદથી વીસ કિલોમીટર દૂર, સાણંદથી વીસ કિલોમીટર જ આવેલું છે અને નળ સરોવરના રોડ ઉપર આવેલું છે. આ અંદરની સાઈડમાં થોડુંક આ એ makhiyav ગામમાં આપણે દર્શન કરવા જઈશું. આજે આપણે ફૈબાનું દરબારગઢ છે. અહીંયા શ્રીજી મહારાજ બત્રીસ વખત પધારેલા છે. જ્યારે શ્રીજી મહારાજ અહીંયા આવતા હતા, જ્યારે એક વખત શ્રીજી મહારાજ અહીં ફૈબાના ઘરે જ્યારે પધારતા આવવાના હતા, ત્યારે રસ્તામાં આવતા એમના દીકરા વહુનું પિયર મેલાવ ગામ, ત્યાં દર્શન, ત્યાંથી નીકળતા એમને ત્યાં મેલાવ ગામ રોકાયા. ત્યારે ખબર પડી કે ફૈબાના દીકરાના વહુ અહીંયા છે. ત્યારે પૂછ્યું કે બેટા, તમે અહીંયા કેમ છો એમ. ત્યારે એમણે એવું કીધું કે મને અહીંયા મૂકી ગયા છે, મારે ત્યાં આવવું છે. ત્યારે શ્રીજી મહારાજ કે સારું ચલો, હું ત્યાં જઈ અને ફૈબાને વાત કરીશ. જ્યારે શ્રીજી મહારાજ અહીં પધાર્યા, અહીંયા આવ્યા ત્યારે સંતોએ એમના માટે રસોઈને તૈયાર કરી હતી. અને એરિયાએ જ્યારે શ્રીજી મહારાજ જ્યારે દરબારગઢમાં પહોંચ્યા અને પગથ સીડી પર ચડતા, પગથિયા ચડતા ચડતા ફૈબાને વાત કરી કે હું તમને એક વાત કરું, તમે મારી વાત માનશો? ત્યારે જ્યારે ફૈબાને ખબર પડી કે આ મેલાવ ગામથી જ આવ્યા છે, એમને ખબર હતી, એટલે દીકરાના વહુની જ વાત કરતા હશે. ત્યારે શ્રીજી ત્યારે ફૈબાએ એવું કીધું કે પેલા મેલાવ ગામના દીકરાની વહુના સિવાયની વાત કરો. ત્યારે શ્રીજી મહારાજ કે હું એ જ કહેવા માગતો હતો કે તમે તમારા વહુને તેડી લાવો. ત્યારે ફૈબા એ ના પાડી કે તમે એ તો નહીં વાત બને. ત્યારે શ્રીજી મહારાજ કે તો અમે અહીંથી જતા રહીશું. ત્યારે ફૈબાએ એવું કીધું કે તમે તો સ્વતંત્ર મૂર્તિ છો, તમારી જેવી ઈચ્છા. પછી શ્રીજી મહારાજ તો જતા રહ્યા. પછી કોઈ દિવસ machhiyav પાછા પધાર્યા નહીં. અને શ્રીજી મહારાજની એક જ આજ્ઞા ના પાડી તો શ્રીજી મહારાજ જતા રહ્યા. પછી જિંદગીમાં કોઈ દિવસ પાછા આવ્યા નહીં. પછી પાછળથી બહુ જ ફૈબા પસ્તાયા અને શ્રીજી મહારાજ પાસે માફી માગી. અને આ જે લાલજી મહારાજ છે અહીંયા પ્રસાદીના અને દામોદર ભગવાન છે એ શ્રીજી મહારાજે આપેલા છે. અને આ લાલજી મહારાજ પણ એ જ્યારે ફૈબા સેવા કરતા ત્યારે દૂધ પીતા એમાંથી.
એવી આ પ્રસાદીની જગ્યા છે. મહારાજ અહીં બત્રીસ વખત પધારેલા. અને આપણા જે મહારાજના હાજુરી સેવક મૂળજી બ્રહ્મચારી, એમનું આ જન્મસ્થાન છે. અને મૂળજી બ્રહ્મચારીના માતાનું નામ રાયબાઈ હતું અને દેવકૃષ્ણ નામ હતું પિતાનું નામ. અને નાનપણથી જ એમને સંસારમાં રહેવાની કોઈ જ ઈચ્છા હતી નહીં. ત્યારે એમના માતા પિતાના અવસાન પછી માતાએ એમને પોતે જ દીક્ષા એમને ગ્રસ્ત ઘર ત્યાગ કરવાની આજ્ઞા આપી. અને એમને રામાનંદ સ્વામી વખતે રામાનંદ સ્વામી એમને પહેલાં મળ્યા અને રામાનંદ સ્વામીના શિષ્ય થયા. પછી શ્રીજી મહારાજ એમને જ્યારે મહારાજ શ્રીજી મહારાજ જ્યારે સત્સંગમાં આવ્યા ત્યારે એમને મળ્યા અને એમની હજુરી સેવામાં રહ્યા મૂળજી બ્રહ્મચારી. અને આ જે જગ્યાના દર્શન થાય છે ખુલ્લી ખેતર જગ્યામાં, આ અહીંયા જે જગ્યાએ હવેલી હતી અને શ્રીજી મહારાજ જ્યારે જતા રહ્યા એ આ જગ્યા સ્થાન છે. અત્યારે તો બહુ જૂની થવાથી એમને એને પાડી દીધી અને આ જગ્યાએ મંદિર બનાવવાનું છે એવું એમના વંશજ કહેતા હતા. એ આ જગ્યા છે એ રહી એ મચ્છિયાઓની. આ બધા એમના વારસ ફૈબાના બધા વંશજો છે. અહીંયા આજુબાજુ ત્રણ ઘર છે, એ એમના બધા વારસદારો છે અહીંયા. અહીંયા makhiyav ગામમાં સત્સંગ બહુ જ ઓછો છે. અહીંયા હજી બધાને મૂળજી બ્રહ્મચારી વિશે તો અહીંયા મંદિર અને દરબારગઢ સિવાય અને ગામ અહીંયા બે ચાર ઘર સિવાય કોઈને મૂળજી બ્રહ્મચારીનું જન્મસ્થાન અહીંયા છે એવું ખબર જ નથી. એટલો ઓછો સત્સંગ છે અહીંયા. આપણા અમદાવાદ નારાયણ દેવનું ગાદીનું છે makhiyav ગામ. makhiyav કહેવાય છે, પણ આપણા શાસ્ત્રમાં machhiyav તરીકે લખેલું છે એટલે હું machhiyav કહું છું. આપણે અહીંયા શ્રીજી મહારાજની મૂર્તિ, નરનારાયણ દેવ અને રાધાકૃષ્ણ દેવની મૂર્તિ પધરાયેલી છે, પટમૂર્તિ છે. આપણે દર્શન કરશું. આ દરબારગઢની બહાર જ છે.
આપણે દર્શન કરશું. આપણા અમદાવાદ દેશમાં આવેલું છે આ મૂળજી બ્રહ્મચારી. મહારાજની અખંડ સેવામાં રહેતા એ મૂળજી બ્રહ્મચારીનું ગામ છે. આ મૂળજી બ્રહ્મચારીને એમના માતાએ જ્યારે એમનો જન્મ નહોતો થયો અને એમના માતાના લગ્ન પછી આઠ આઠ નવ વર્ષે મૂળજી બ્રહ્મચારીનો જન્મ થયેલો, ત્યારે એમના માતાએ લાઠીદડ પાસે ગામ હનુમાનજીનું મંદિર આવેલું છે, ત્યાં એમને માનતા માની અને હનુમાનજીના દર્શન કર્યા અને હનુમાનજી પાસે માનતા માની અને હનુમાનજી એમને સપનામાં આવી અને કીધું કે મારા જેવા જ બળવાન અને નૈષ્ઠિક બ્રહ્મચારી થશે, એવી વાત કરી હતી એમના સપનામાં આવીને હનુમાનજી દાદાએ. આપણે પ્રસાદીની છત્રીના દર્શન કરવા જઈશું. અહીં ગામમાં સત્સંગ બહુ ઓછો હોવાથી બધાને પ્રોપર આપણને જાણકારી મળી નથી કે મૂળજી બ્રહ્મચારીનું જન્મસ્થાન આજે છત્રી દર્શન કરવા જઈએ છીએ એ છે કે બીજું કંઈ પ્રસાદીનો. એવું કહે છે કે અહીંયા મહારાજ હિંડોળે ઝૂલ્યા હતા. હવે શ્યોર છે નથી કે આ જન્મસ્થાન છે, જન્મસ્થાનની છત્રી છે કે હિંડોળે ઝૂલ્યા હતા એ છત્રી છે. અહીંયા બધા મૂળજી બ્રહ્મચારી વિશે થોડું ઓછું જાણે છે. દરબારગઢમાં ફૈબાનું જાણે છે, પણ મૂળજી બ્રહ્મચારી વિશે તો અહીંયા કોઈ ગામમાં કોઈને જાણકારી જ નથી. તપાસ કરતાં ક્યાંય મને એમની જન્મસ્થાન માટે કોઈ શ્યોર કહી શકતું નથી કે ક્યાં જન્મસ્થાન આવેલું છે.
આ પ્રસાદીના ચરણારવિંદ છે. આપણા મંદિર તરફથી આ છત્રી કરવામાં આવી છે. આપણે દર્શન કરશું. એ છત્રીના દર્શન કરવા જાઓ ત્યારે ગામમાં મંદિરમાંથી તપાસ કરજો અને પછી દર્શન કરવા જજો. અહીંયા આ તળાવ છે makhiyav ગામનો અને શ્રીજી મહારાજ અહીંયા નાહવા પધારતા. અને આ છત્રીના આપણે જે દર્શન કરશું ત્યાં શ્રીજી મહારાજ કપડાં બદલતા સ્નાન કરીને એ જગ્યા છે. આ પ્રસાદીની છત્રી છે. આ છત્રીના દર્શન કરશું. આ તળાવ છે makhiyav ગામનું. આજે વસ્ત્ર મહારાજ અહીંયા નાહીને જ્યારે અહીંયા વસ્ત્ર બદલતા એ પ્રસાદીની જગ્યા છે. તળાવના કાંઠે આવેલું છે. અહીંયા આપણા સત્સંગીઓ બહુ બધા બહુ દર્શન કરવા આવે છે. તમે પણ આ બધા દર્શન કરવા આવજો. અમદાવાદથી એ ચાલીસ કિલોમીટર જ દૂર છે. તમે બાઇક લઈને પણ આવી શકો છો, ગાડી પણ લઈને આવી શકો છો.